હવે આપણે એને મિક્સ કરી લઈશું. આ રીતે સોલેરું કરીને રાખી હતી, કટિંગ કરીને એ નાખી દઈશું આપણે. જય માતાજી. આજે બનાવશું આપણે રોટલીનો ચેવડો. તો રોટલીના ચેવડા માટે આપણે તેલ ગરમ કરવા સૌથી પહેલાં મૂકી દેવી. સૌથી પહેલાં આપણે રઈ નાખશું. રઈ ફૂટી જાય પછી આપણે જીરું નાખી દઈશું. થોડીક આપણે હિંગ નાખશું. હવે આ ડુંગળી, મરચું, ટમેટું અહીંયા એક હારે આપણે ભેગું સુધારી નાખ્યું એ નાખી દઈશું. હવે આપણે એને મિક્સ કરી લઈશું. જે આ આદુ લસણની પેસ્ટ છે એ નાખી દઈશું. એને પણ આપણે મિક્સ કરી દઈશું. હળદર નાખી દઈશું આપણે. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. ધાણા જીરું પાવડર નાખી દઈશું. હવે આપણે મિક્સ કરી દઈશું. હવે ઘડીક ધીમા ગેસે આપણે ચડવા દઈશું આને. આપણે ડુંગળી, ટમેટા, મરચાં ચડી ગયા છે. હવે હવે લાલ મરચું નાખી દઈશું આપણે. ધીમ ગેસ ધીમ જ રાખવાનો હોય આપણે. હવે એને પણ મિક્સ કરી લઈશું આપણે. થોડોક આપણે ગરમ મસાલો નાખશું. એને પણ મિક્સ કરી લઈશું આપણે. જે આપણે રોટલી આપણે આ રીતે સોલેરું કરીને રાખી હતી, કટિંગ કરીને એ નાખી દઈશું આપણે. હવે એને પણ મિક્સ કરી લઈશું આ રીતે. આ રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે ધાણા નાખી દઈશું. હવે મિક્સ કરી લઈશું આપણે. હવે ગેસ બંધ કરી નાખશું આપણે. અને જે આપણે લીંબુનો રસ લીધો છે આપણે એ નાખી દઈશું. હવે એને પણ મિક્સ કરી લઈશું આપણે. બસ હવે આપણે નીચે ઉતારી લઈશું. તૈયાર છે આપણો ચેવડો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરજો તમને કેવું લાગ્યું ચેવડો. ત્યાં સુધી આવજો, બાય બાય.